ગુજરાત સરકારના આ દાવા અરવલ્લી જિલ્લાના મોડાસામાં પોકળ સાબિત થયા છે. અહીંના સર્વોદય વિસ્તારમાં બાળકો રમતગમત ક્ષેત્રે આગળ વધી શકે માટે વર્ષ 2019માં રૂપિયા 3 કરોડ 50 લાખના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કર્યું હતું. પરંતુ આ સંકુલ છેલ્લા ઘણા સમયથી નકામું બની રહ્યું છે. અહીં બનાવવામાં આવેલા બાસ્કેટબોલ કોર્ટ તથા ટેનિસ કોર્ટ તદ્દન બિસ્માર બની ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. નગરસેવકો આ વાત જણાવી રહ્યા છે. તો બીજી તરફ નગરપાલિકાએ સ્પોર્ટ્સ સંકુલ ચલાવવા ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ કરી હતી, પરંતુ ટેન્ડર ભરનાર એજન્સીએ યોગ્ય રસ નહીં દાખવતા સ્પોર્ટ્સ સંકુલ કાર્યરત કરી શકાયું ન હતું. આગામી દિવસોમાં સંકુલ શરૂ કરવાની નિયમ અનુસાર કાર્યવાહી કરવા મોડાસા નગરપાલિકા મક્કમ હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
ઊભી કરવામાં આવી હતી. 2019માં અંદાજિત 60થી 70 લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ ઊભી કરવામાં આવી. આઉટર માટે બીજા 40થી 50 લાખ રૂપિયા ખર્ચવામાં આવ્યા. અને ખરેખર નવાઈની વાત એવી છે કે પૂર્વ નાણામંત્રી નીતિનભાઈ પટેલ અને પૂર્વ સાંસદના હસ્તે આનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ કેમ ના જાણે આજે આ સંપૂર્ણ સ્પોર્ટ્સ સંકુલ એક દયનીય હાલતમાં છે. તેમના માણસોની રહેવા માટેની વ્યવસ્થા ત્યાં ઊભી થઈ હોય અને તેના કારણે અથવા તો અન્ય કોઈ કારણસર આજે સંપૂર્ણ શરમજનક સ્થિતિમાં આજે સંપૂર્ણ સંકુલ અને બહારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
મોડાસા નગરપાલિકા સંચાલિત સર્વોદયનગર ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલ રિનોવેશનની કામગીરી ચાલુ છે, જેની અંદર નગરપાલિકા દ્વારા 2019ની અંદર જુદી જુદી ઇન્ડોર ગેમ્સ માટેનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવેલ હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા તેની નિભાવણી જાળવણી માટે ટેન્ડર પ્રક્રિયા હાથ પર ધરેલ હતી, પરંતુ સારી કોઈ એજન્સીઓ દ્વારા ટેન્ડરની અંદર ભાગ ન લીધેલો હોય, નગરપાલિકા દ્વારા તેની જાળવણી માટે કોઈપણ ઇજારેદારને આપી શકાય ન હતું. ત્યારબાદ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા થયેલ નિર્ણય મુજબ નાના મોટું રિનોવેશન કરાવી નગરપાલિકા પુનઃ ટેન્ડર પ્રક્રિયા ટૂંક સમયમાં ધરવા જઈ રહેલ છે. તથા નગરપાલિકા દ્વારા જો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આ ચલાવવા માટે સંમતિ આપવામાં આવશે તો નગરપાલિકા દ્વારા તેઓની સોંપણી પણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.